આજ તો ઘણું બધું વિચાર કરાવવાનું હતું અને
એ ભૈયા, બે ઘડીક આપણે એ આપણે વાતું કરે ઘડી. શું વાલું છે?
કાંઈ નહીં, આ વકલ નકલ લાવ્યું હે. હું તો ગામ ગયો તો અહીંયાથી ફરીને આવતો હતો.
મેં કવર છે ને.
એ તો મને મારા મારા ભાઈબંધે આલ્યું હે ખબર તો મને. આ ફોન આ
તું બોલ, હા, તું બોલ, તેના ફોન છે?
સાચું સાચું બોલું તમે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા
આ ફોન બધા ચોરી, અમે ચોરી કર્યા છે ગામમાં. આ જોઈ લો, એક આઈફોન નું કવર હે, મારા પૈસા આવી જાય. આ બે ત્રણ ફોન ચોરી ના હે. બતાવો બતાવો ભાઈ, બતાવો.
હા, પકડી ગયો ચોર.
તને તો તને તો લૂંટવાનો હતો, લૂંટવાનો, લૂંટવાનો, લૂંટવાનો હતો,
થોડા થોડા ફોન મળી ગયા.
લૂંટવાનો હતો, લૂંટવાનો હતો. ભાગી લો. ભાગો.
મારા ફોન લૂંટી ગયા, મારું હવે શું થશે? મારા ફોન મારા કાકાએ મને વિશ્વાસ કરાવવા મેલ્યું તો આઈફોન નું કવર જડ્યું તું બસમાં, એ લૂંટી ગયા મારા હારા.
કમાલ હે યાર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
લો, આ તો મેળા લા ચંપલ એ તૂટી ગયું.
<laughs> No, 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 no.
hello ને આપણે ફોનના ભાગ ભાગ પાડો, પેલા ફોનના ભાગ પાડો.
લાય એ ભરે
કવર મારું, કવર મારું, કવર મારું, કવર મારે લેવાનું હોય મેં લઈ.
આ ફોન મારો લે.
કવર મારું. ઉભા રહી, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે. આના દોઢસો રૂપિયા આવશે. આઈફોન નું હે.
ત્રણેયના પચાસ પચાસ.
ત્રણેયના પચાસ પચાસ. કાલ રાધનપુર જઈને વેચી આવજી. અને આ બે ફોન અમે લઈ જાય. હા, ઓપ્પો અને આ રહી.
એમ આઈ હું એ લઈ ગયો ઓપ્પો.
અને અમે કાલે ફોન વેચી આવશે. આ રહી. રેડી હેડો. આ ચંપલ નાખી દેવા જાવ હેડો.